જય માતાજી. મિત્રો, આ છે એક નાનકડું ગામ ખાનપુરડા. આજે આપણે વાત કરવાના છીએ આ ગામમાં રહેતા ત્રણ ખાસ મિત્રોની.
યાર શૈલેષ, ચાલને ક્યાંક ફરવા જઈએ. આખો દિવસ બેસી બેસીને કંટાળો આવે છે.
જેઓ પાક્કા ભાઈબંધ હતા. ત્રણેયને એકબીજા વગર ઘડીએ પણ ચાલે નહીં.
ના, મારે નથી આવવું. તમારે જવું હોય તો જાઓ, મારે ખેતરે ઘણું કામ છે.
આખો દિવસ ત્રણેય ભેગા ને ભેગા જ રહેતા. ત્રણેયની ભાઈબંધી એવી કે જાણે સગા ભાઈઓ હોય. પરંતુ અચાનક એમની જિંદગીમાં એવો વળાંક આવ્યો કે જેણે એમની આખી જિંદગી જ બદલી નાખી.
અરે, તમે ત્રણેય જણા શું આખો દિવસ અહીંયા બેઠેઠા બેઠા ગપ્પા મારો છો? કોઈ કામ ધંધો નથી તમારે?